નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વડનગર સ્થિત સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે હોમગાર્ડ્સ ઉત્તર ઝોનના રમતોત્સવ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અભિષેક તાલે આઈએએસ Banaskantha ના હસ્તે રમતોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ અવસરે ઉત્તર ઝોન રમતોત્સવના કેમ્પ કમાન્ડર હિંમતસિંહ રાઠોડની ઉપસ્થિતિમાં તમામ મહેમાનોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિશિષ્ટ મહેમાનો તરીકે મનીષભાઈ ત્રિવેદી, એસએસઓ હોમગાર્ડ કચેરી અમદાવાદ, ડીડી પટેલ, જિલ્લા કમાન્ડર અરવલ્લી, વિષ્ણુભાઈ પ્રજાપતિ, જિલ્લા કમાન્ડર ગાંધીનગર તથા જતીનભાઈ જોશી, જિલ્લા કમાન્ડર મહીસાગર ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા ખેલાડીઓને રમતગમતમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા અને શિસ્ત તથા ટીમ ભાવનાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ રમતોત્સવને સફળ બનાવવા ઉત્તર ઝોનના નવ જિલ્લાઓના ત્રણસો જેટલા હોમગાર્ડ રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઉપરાંત જાગીરસિંહ પરમાર, સબ ઇન્સ્પેક્ટર, હવાલદાર ઇન્સ્ટ્રક્ટર ભરતસિંહ રાજપૂત, કલ્પેશ રામ, સુમન હડિયા તેમજ વહીવટી સ્ટાફમાં જયંતિભાઈ પરમાર અને સંજયભાઈ પઢિયારે ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
उत्तर जोन होमगार्ड रमतोत्सव दो हज़ार पच्चीस का यहाँ बहुत ही सुंदर रूप से आयोजन किया गया है। मैं मानता हूँ कि होमगार्ड्स जो एक सेवा, अनुशासन और समर्पण का प्रतीक है, इस रमतोत्सव के द्वारा सभी हमारे होमगार्ड्स में खेल भावना तथा साथ ही साथ नेतृत्व कुशलता एवं टीम स्पिरिट इसमें बढ़ोतरी होगी और ये एक रमतोत्सव सभी के लिए बहुत ही प्रेरणादायक होगा। मैं साथ ही साथ आयोजकों को बहुत बहुत बधाई देता हूं कि इन्होंने इतने कम समय में बहुत ही अच्छे तरीके से एक इस रमतोत्सव की शुरुआत की। बहुत बहुत बधाई सभी को, सभी देशवासियों को और सभी होमगार्ड्स को।
આજરોજ મહેસાણા જિલ્લાની ઐતિહાસિક નગરી વડનગર ખાતે ગુજરાત રાજ્યના કમાન્ડન્ટ જનરલ હોમગાર્ડ્સના આદેશ અનુસાર ઉત્તર ઝોન કક્ષાના રમત ઉત્સવ બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણસોથી વધારે ખેલાડીઓ ભાઈઓ તેમજ બહેનોએ ભાગ લીધેલ છે, જેમાં સો મીટર, ચારસો મીટર દોડ તેમજ કબડ્ડી, વોલીબોલ અને ખોખો જેવી અલગ અલગ રમતોમાં ચારસોથી વધારે ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આજરોજ આ રમતોત્સવનું ઉદ્ઘાટન વડનગર ખાતે કરવામાં આવ્યું છે. જય હિન્દ.
આજ રોજ હોમગાર્ડનો ઉત્તર ઝોન કક્ષાનો રમતોત્સવ વડનગર ખાતે રાખેલ હતો, જેમાં banaskantha, અરવલ્લી, મહેસાણા, પાટણ, કચ્છ, ભુજ, ગાંધીધામ, અરવલ્લી વગેરે જિલ્લાઓએ અલગ અલગ રમતોત્સવમાં ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધેલ હતો. જેમાં રમતોમાં લાંબી કૂદ, લાંબી કૂદ, ગોળા ફેંક, દોડ સો મીટર, બસો મીટર, ચારસો મીટર વગેરે રમતોત્સવનો યોજાયેલ છે. એમાં અનેક ખેલાડીઓએ ભાગ લીધેલ હતો.